સુરત શહેરમાં કાયદોની વ્યવસ્થા જાળવી રાખવા સુરત શહેર પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાની જાળવણીમાં તેમજ ટ્રાફિક વ્યવસ્થાની જાળવણીમાં ઉપયોગી પોલીસની ફિલકરિંગ લાઇટ અને પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમનો નહોતો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે સાથે ટ્રાફિક સહિતની વિસ્તારોમાં લોકોને જાણકારી આપવા માટે પીઆઈની ગાડીઓમાં માઇક સિસ્ટમ આપવામાં આવ્યો છે જેથી લોકોને સીધો જ મેસેજ આપી શકાય તો આ પ્રસંગે અનેક અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા પર ચેકિંગ કરતી હોય છે નાકાબંધી કરે છે ચેક પોસ્ટ ઉપર જો પોલીસ ટ્રાફિકને રોકીને ચેક કરે છે ત્યારે થોડા સહુલિયત રહે પોલીસના અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે જો વાળા ઇલાકા હોય છે જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે ગાડીઓને એટલા અવાજ હોય છે એના ધ્યાનમાં રાખીને તમામના એક સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માગતા હોય એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જોએ જ્યારે જ્યારે સિગ્નલના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કોઈ કમ્યુનિકેટ કરવા માંગતા હોય એના સાથે તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો પચાસથી વધુ આપણા સ્પીકરો આપવામાં આવેલા છે સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડેલી હોય છે એના ઉપરથી જો અમારી ફ્લિકરિંગ લાઇટ્સ છે જોવે આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટ કરીને જો ચેક પોસ્ટ છે જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે ચાર રસ્તા ઉપર જ્યારે ચેક કરીએ છીએ ત્યારે પોલીસનો પ્રજન્સ હોય એના માટે લગભગ જો આઠ નવ ફીટ તક અપો લંબા થઈ શકે છે એના વ્યવસ્થાઓ જો એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે આ બી તમામ પોલીસ શહેરમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રઝેન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે છે